નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આજે આપણે ભુજની એરપોર્ટ રોડ ઉપર આવેલી હિલવ્યુ રિસોર્ટ હોટલ, જેમાં અંદાજિત સાત એકડ એટલે કરીબ ત્રીસ હજાર સ્ક્વેર મીટર જમીન, જેની બજાર કિંમત બસો કરોડ રૂપિયા થાય છે. એ આમ તો રાજ્ય સરકારે સ્વયં સંજ્ઞાન લઈને કરવાનું હોય છે, કલેક્ટર સાહેબે પોતે દસ છેલ્લા બે હજાર અઢારથી હું ફરિયાદો કરું છું, હજી સુધી કોઈ પગલાં હરામ જો એ લોકો તંત્રે લીધા હોય, રેવન્યુ તંત્રે વારંવાર રજૂઆતો, પછી મેં મારા ખર્ચે લેન્ડ ગ્રેબિંગ કેસ દાખલ કરેલ, છતાં એ લોકો કોઈ પગલાં આજ દિન સુધી લીધા નથી. જે કામગીરી સરકારને કરવી જોઈએ એ સરકાર નિષ્ઠાપૂર્વક નથી કરતી. એમની જ બસો કરોડ રૂપિયાની જમીન એ ખાલી નથી કરાવતી. મેં ફરિયાદો કરી છેલ્લા દસ વર્ષથી. મેં અગાઉ પણ આ ચેનલ મારફતે પ્રજા સમક્ષ આખો કેસ રજૂ કરેલ હતું. છેલ્લા લગભગ આઠથી નવ મહિના થયા મેં સ્વખર્ચે એનો લેન્ડ ગ્રેબિંગ કરેલ છે, જ્યારે કે એ કલેક્ટર સાહેબે પોતે સ્વસંજ્ઞાન સ્વયં સંજ્ઞાન લઈ સુઓ મોટો દાખલ કરી અને એ જમીન ખાલી કરાવવી જોઈએ. લેન્ડ ગ્રેબિંગમાં લગભગ બધા પ્રાંત અધિકારીઓને એના પેટમાં શું દુખે છે મને સમજાતું નથી. જાદવ સાહેબ પાસે તારીખ ઉપર તારીખ, હમણાં છેલ્લા લગભગ ચારેક મહિના થયા એમને માપણી પણ કરાવી લીધી છે, રોજકામ પંચકામ પણ મામલતદાર પાસે કરાવી લીધું છે. માપણી આવ્યા બાદ સ્પષ્ટ થઈ ગયો છે ડીએલઆરમાં કે આ જમીન સરકારની છે અને દબાણ છે, છતાંય કેમ કલેક્ટરને અહેવાલ નથી મોકલાતો મને સમજાતો નથી. જ્યારે જાઓ તો તારીખ નાખી દે, તારીખ નાખે. હવે એમ બીજો કોઈ સામે પક્ષવાળો તો નથી આવતા, તો નથી આવતા તો તમે નિર્ણય આપી દો ને. એમાં એકવાર બે વાર તારીખ હોય કે લોન લેન્ડ ગ્રેબિંગના કેસનો એ લોકો ફજીદો કરી નાખ્યો છે. દરેક ઓફિસમાં, જાદવ સાહેબ નહીં, દરેક પ્રાંત અધિકારી પાંચે પાંચ એવા છે જ્યાં પણ મારા લેન્ડ ગ્રેબિંગ કેસ અથવા પ્રજાના બીજા કેસ ચાલતા હોય એ તારીખો સિવાય કોઈ કામગીરી કે નિર્ણય આપતા જ નથી. હજી નિર્ણય મોકલશે, પછી કલેક્ટર લપ કરશે, ચાર પાંચ છ મહિના કમિટીમાં કાઢશે. એટલે બસો કરોડ રૂપિયાની જમીનને છોડીને આ લોકો ગરીબ રોજીરોટી કરતા હોય એમના તીન ટપડે ઉપાડીને ઘા કરી દે છે. હું તો કામગીરી વખાણ કરીશ કમિશનર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને કે બે લાખ સ્ક્વેર મીટરનો ચંડોળા તળાવ નો આખો દબાણ એ લોકોએ ત્રણ દિવસમાં સો બુલડોઝર ટ્રેક્ટરો લગાવી અને ગ્રાઉન્ડ સપાટ કરીને બીજા રાઉન્ડમાં પણ બે એક લાખ સ્ક્વેર મીટર ખાલી કરી. એટલે અઠવાડિયાની અંદર લગભગ સો એકર જમીન ખાલી કરી અને એની ફરતે ફેન્સિંગ અને કમ્પાઉન્ડ વોલ પણ બાંધી નાખી છે. તો કચ્છના કલેક્ટર અને પ્રાંત અધિકારીઓને પેટ શું કામ દુખે છે ખાલી કરાવવામાં, મને સમજાતો નથી. કે સ્પષ્ટ થઈ ગયો ડીઆરઆરમાં કે આ જમીન સરકારની છે, એમની માત્ર હોટલવાળો ભાગ અડત્રીસો મીટર છે. તો હું આપના મીડિયા ચેનલ મારફતે નવા કલેક્ટર સાહેબ આવ્યા છે, આનંદજી પટેલને રજૂઆત કરીશ, પ્રાંત અધિકારી જાદવને રજૂઆત કરું છું અને સીએમ સાહેબને પણ રજૂઆત કરું છું કે સાહેબ, આ મોટી મોટી વાતો કરો છો, મોદી સાહેબ મોટી મોટી વાતો કરે છે, પણ કામગીરી તો તમારી ફિલ્ડમાં તો ગ્રાઉન્ડ લેવલ ઉપર ઝીરો છે. તમે ઝીરો ટોલરન્સ ભ્રષ્ટાચાર કરો છો, પણ તમારા અધિકારીનો કોઈ રસ દેખાતો જ નથી કે બસો કરોડ રૂપિયાની જમીન એક કલાકની અંદર ખાલી થાય, છતાં એ લોકો આજે છેલ્લા આઠ મહિનાથી લેન્ડ ગ્રેબિંગ જેવા કેસનો નિર્ણય નથી આપતા. તે ખૂબ જ શરમજનક બાબત છે. તો કલેક્ટર સાહેબ, આપને ખાસ વિનંતી છે મારી કે આપ સ્થળ ઉપર જઈ આવો. એક કલાકથી વધારે બુલડોઝરને નહીં લાગે ખાલી કરાવવામાં. તો ખાલી કરાવીને એને કમ્પાઉન્ડ હોટલવાળાને એમ કહો, ભાઈ, તમારી ફેન્સિંગ છે અડત્રીસો મીટરની બાંધી નાખો, તમારે એની અંદર કામગીરી કરવાની, બાકી જમીન ખાલી કરી નાખો.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.